મને મને અમેરિકામાં એક છોકરાએ પ્રશ્ન કર્યો, મેં ઘણીવાર આ katha કરી છે, બાળક હતો, મને મને કહ્યું કે krishna ભગવાનને હું જ્યારે જોઉં ત્યારે યુવાન જ દેખાય છે. એ છોકરો કહેતો હતો, મેં ક્યારેય દાઢી મૂછવાળા krishna જોયા જ નહીં, તો કૃષ્ણને દાઢી મૂછ ઉગતા હતા કે નહીં? આવો પ્રશ્ન. જોકે બાળક બાળકનો પ્રશ્ન હતો, પણ આ બાળકનો નહોતો, એની માતા પિતાએ પૂછાયો હતો. મને પ્રશ્ન ગમ્યો ખૂબ ખૂબ, એટલા માટે ગમ્યો કે એ માનવ શરીર નથી. આપણે છે ને શરીરના ધર્મથી છૂટી ન શકીએ. આપણે શરીર ધર્મને નિભાવવો પડે પડે ને પડે. આપણે ઘરડું થાવું પડે, આપણા હાથમાં કાંઈ નથી. હા, આપણે પરતંત્ર છીએ. કોઈની ઈચ્છા થાય હું ઘરડો થાવ, થઈ જાય છે. હા, પ્રયાસ તો બહુ કરે માણસ જુવાન રહેવાનો. હા, કેટલી પ્રકારની દવા લે જો હું જુવાન રહું લ્યો, પણ તોય છેલ્લે આપણે ત્યાં એક ફિલ્મનો હીરો હતો. હા, હું જ્યારે ફિલ્મ જોતો ને એ સમયનો, હા, જૂના જમાનાનો, વડીલોને ખબર હશે. હા, એ એ છે ને ઉંમર તો એની બહુ મોટી હતી, પણ આમ પ્લાસ્ટિક સર્જરી કરાવી કરાવીને જુવાન દેખાતો હતો. હા, એને પ્રયાસ બહુ કર્યો. આમ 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 પ્લાસ્ટિક સર્જરી કરાવે એટલે આમ એનો ચહેરો આપણને યુવાન દેખાય. હા, પણ ફિલ્મમાં એ ઉઠીને હાલે ત્યારે આપણને ખબર પડે કે આ પિંજરું પંચોતેરનું છે. ચહેરો ભલે ને યુવાન હોય, પણ આખીર શરીર શરીરનો ધર્મ નિભાવશે. અને આપણા બધા પાસે શરીર ધર્મ છે. અને છોકરાએ બહુ બહુ સુંદર કહે કે ભાઈ હું કૃષ્ણને જ્યારે જ્યારે જોઉં ત્યારે મને હેન્ડસમ દેખાય છે. હા, એટલે મેં મેં કીધું બેટા ખરેખર krishna હેન્ડસમ જ છે. હા, જ્યારે જુઓ ત્યારે ભગવાન krishna મહાભારતનું યુદ્ધ કરે અને અર્જુનના સારથી બન્યા એ વખતે પ્રભુની ઉંમર નેવ્યાશી વર્ષની છે.
નેવુંમાં એક ઓછો છે, પણ છતાં આમ જુઓ તો. હા હા હું તમને એક પ્રશ્ન કરું, તમે ક્યારેય ઘરડા કૃષ્ણ જોયા? વૃદ્ધ કૃષ્ણ નહીં. ચિત્રકારે પણ સાહસ નથી કર્યું. નહીં તો અત્યારે જે ભગવાનના, રામના, કૃષ્ણના, ભગવાન શંકરના જે ચિત્રો મળે છે એ માત્ર ને માત્ર ચિત્રકારની કલ્પના છે. હા, કોઈ પણ ચિત્ર એ ચિત્રકારની કલ્પના, મૂર્તિ એ મૂર્તિકારની કલ્પના છે. અને એટલા માટે અલગ અલગ પ્રકારના ચિત્રો તમને મળે. હા, માતા માતાજીનું ચિત્ર હોય તો એ મૂર્તિકારની, અરે ચિત્રકારની કલ્પના છે. કૃષ્ણ આવા જ હતા તમે કેવી રીતે કહી શકો? પણ ચિત્રકારે જે મનમાં ધાર્યા હોય કે કૃષ્ણ આટલા સુંદર, તો એની એની મનની એ કલ્પના છે. તમે જો પાંચસો વર્ષ પહેલા ચિત્રો કેવા હતા? પાંચસો વર્ષ પહેલાની ચિત્ર શૈલી, મોટી આંખ, પછી લાંબુ નાક. રાણા પ્રતાપને તમે જોયા ચિત્રમાં? હા, તમે જો આ પાંચસો વર્ષ પહેલાની શૈલી છે. પછી એમાં એમાં સંતોને, ભગવાનને પણ એવા બતાવવાનો પ્રયાસ, કારણ કે એ ચિત્રની શૈલી એ વખતે એવી, એ વખતે એવું લાગે કે વિશેષ કોઈ આર્ટ અત્યારે જે એવું એવું. તો ચિત્રકારે પણ વૃદ્ધ કૃષ્ણને બનાવવાનું સાહસ નથી કર્યું. નહીં તો કૃષ્ણએ સવાસો વર્ષ ઉપરાંત ત્રણ ચાર મહિના લીલા કરી છે. ભગવાન કેટલા વર્ષ રહ્યા છે આ પૃથ્વી ઉપર? હા, સવાસો ઉપરાંત ત્રણ ચાર મહિના. પણ છતાં કૃષ્ણ વૃદ્ધ, કારણ કે શરીર ધર્મ નથી. આપણામાં શરીર ધર્મ છે એટલે વૃદ્ધ થવું પડે. કોઈની ઈચ્છા ન હોય મારા દાંત પડી જાય, પણ પડી જાય છે. કોઈની ઈચ્છા હોય મારા વાળ સફેદ થાય, લ્યો થઈ જાય છે. હા, પછી આપણે દર મહિને એ વાત જુદી આખી. હા, એટલે શરીર શરીર અને શરીરનો ધર્મ જો ધીરે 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 આ આ વિકાર છે ને એ પણ શરીરનો ધર્મ છે. આ આ કામ, ક્રોધ, લોભ, આ આ જે બધું એ પણ શરીરનો ધર્મ છે. શરીરધારી કોઈ એમ કે કે મારામાં કામ જ નથી, ન સ્વીકારાય. મારામાં ક્રોધ નથી, મારામાં લોભ નથી, મારામાં મોહ નથી, ઈર્ષા નથી, તો એ કાંઈ સ્વીકારાય નહીં. હા.